અંકલેશ્વર ખાતે નારેશ્વરના નાથ એવા પૂજ્ય રંગ અવધૂત મહારાજના આગમનના શતાબ્દી વર્ષ ઉજવણી કરવામાં આવી રહી છે. જૂના કાંસિયા ગામ ખાતે પૂજ્ય રંગ અવધૂત મહારાજ અજ્ઞાતવાસના સ્થળ ઉપર એક સપ્તાહથી આ ચાલી રહેલી યજ્ઞની આવતીકાલે પૂર્ણાહુતિ યોજાશે. શ્રી ગુરુ લીલામૃત સહકાર અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી રંગ અવધૂત પરિવાર અંકલેશ્વર દ્વારા ભગવાન સ્વયં દત્ત નારેશ્વરના નાથ શ્રી રંગ અવધૂત મહારાજજીની નારેશ્વર આગમનના શતાબ્દી વર્ષ ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે શ્રી ગુરુ લીલામૃત સ્વાહાકાર અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તમામ રંગ ભક્તોએ યજ્ઞ અને દિવ્ય સ્થાનના દર્શનનો લાભ મળે એ માટે પૂજ્ય રંગ અવધૂત મહારાજ અજ્ઞાતવાસના સ્થળ એવા જૂના કાંસિયા આંબાવાડી ખાતે ત્રેવીસમી ડિસેમ્બરથી વિશેષ યજ્ઞનું આયોજન કરાયું હતું. તેની પૂર્ણાહુતિ ઓગણત્રીસમી ડિસેમ્બરના રોજ યોજવામાં આવશે, જેમાં ગોલ્ડ મેડાલિસ્ટ શ્રી રાકેશભાઈ જોશી યજ્ઞાચાર્ય તરીકે યજ્ઞ કરાવી રહ્યા છે, તો જ્યોતિર્વિદ કર્મકાંડ એવા કર્માચાર્ય શ્રી જૈત્રિકભાઈ જોશી કરી રહ્યા છે. યજ્ઞના દર્શન બપોરે ત્રણથી પાંચ દરમિયાન ભક્તો કરી રહ્યા છે. આ ઉપરાંત રોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં દત્તબાવની, ભજન કીર્તન સહિતનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. તો યજ્ઞ સ્થળ ઉપર ભગવાન રંગ અવધૂત નીત નવીન સ્વરૂપમાં બિરાજમાન કરવામાં આવે છે. તેના અદ્ભુત દર્શનનો